તો ચાલો બાળકો, હવે આપણે એક થી દસ બોલીશું. બધા બોલશો ને?
હા.
તો ચાલો. એકડે એક,
એકડે એક,
બગડે બે,
બગડે બે,
ત્રગડે ત્રણ,
ત્રગડે ત્રણ,
ચોગડે ચાર,
ચોગડે ચાર,
પાંચડે પાંચ,
પાંચડે પાંચ,
છગડે છ,
છગડે છ,
સાતડે સાત,
સાતડે સાત,
આઠડે આઠ,
આઠડે આઠ,
નવડે નવ,
નવડે નવ,
એકડે મીંડે દસ.
એકડે મીંડે દસ.
જો તમને વિડિયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.